હર હર મહાદેવ બધાને પહેલાં તો. અને મારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન બેલ ઓન કરી દેજો, તો નવા વિડીયો જે આવે મારા નવા વ્લોગ એની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આજનો વ્લોગ બનાવે મિત્રો, મસ્ત બધી રાઈડોમાં બેઠા અને અત્યારે આવી ગયા છીએ અમે દર્શન કરવા માટે. તો તમે બધા દર્શન કરાવી દો ખોડિયાર માતાના. અને આ બાજુ દેખો રિધમની તૈયારી થઈ રહી છે. થોડીક વારમાં રોહિતભાઈ ઠાકોર પણ આવી જશે ગાઈસીસ. તો બને રહેજો વ્લોગમાં. જય મા ખોડિયાર, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અમે લોકો નાવડામાં બેસી ગયા છીએ અને થોડી ફાટી રહી છે પણ મજા પણ આવી રહી છે. ઓહો! તો બને રહેજો ગાઈસીસ વ્લોગમાં. હજુ આજે પ્રોગ્રામમાં રોહિતભાઈ ઠાકોર આવવાના છે અને ખૂબ મોજ કરીશું. તો મળીએ ગાઈસીસ, હર હર મહાદેવ. આ એ તો કશી ખબર જ નહીં પડતી. આ મમ્મી, આ મમ્મી, સ્પીડ ઓછી રાખો. ઓ બાબા,
એટલે એક માનતો કમ્પ્લીટ વિડીયો ઉતારતો હાલ
તું પકડીને ઉતારે લે, માર તો ફાટા.
મારી પાછળ.
तो गाइस एक अकूड़ा अभी बैठ गया है और अभी ये भराएगा, बाद में चालू होगा। तो बने रहे व्लॉग में। ओए अभी चालू नहीं थी। ककुड़ा अभी इधर बैठा है और अभी हम इसमें बैठे थे। देखो मजा પણ આવી, થોડી બીક પણ લાગી. બને રહેજો બ્લોગમાં, હજુ બતાવીશ કે માંડવીમાં શું શું આવ્યું છે. और ये बाजू गाइस ये छोटो बच्चों के लिए એ જીયાંશ આમાં લઈને આવવાનું હતું ને. कूड़े का चक्कर अभी चालू हो गया है, तो बने रहे जो व्लॉग में। और इधर देखने लायक देखो मेले में, और ये चक्कर भी है।
તો ગાઈસીસ, બન્યા રહેજો વ્લોગમાં અને મારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા બધા ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે. ओ गाइस, ये तो बहुत स्पीड इसकी बहुत बढ़ाई देखो.
એને બીવા મળ. એને હવે બી.
તો ગાઈસીસ, કકુડાએ પૈસા વસૂલ કરી નાખ્યા છે. જો એમ કે છે બીક ના લાગી.
અમને ચાલુ ઊભું થવાનું આવતા તો ઉભા નહીં થતા.
અરે ચાલો ઉતરી જા.
એને બીજી બાજુ
आ गया है गाइस अभी डबल स्टेयरिंग। स्टेयरिंग આમ આમ ફેરવ તો ગાડી હેડે બસ.
આ તો ગાડી
આપણે બેઠા હતા તારા ગાડી.
જીઓ ઓ જીઓ, આમ આમ ફેરવ, બે હાથે પકડી લે, કશું ના થાય. હા, એમ એમ ફેરવવાનું.
સીધો છોકરો આપણા જેવો નહીં.
હા, આપણે તો બધું ભાગી રાખે.
આપણે તો મેલતા જ નતા, ભાગી નાખતા હતા આપણે તો.
અરે હા, બીક લાગી. गाड़ी फिर से स्टार्ट हो गई है. આમ આમ કર આમ. જીયાંશભાઈ ને હવે થોડી મજા આવી ગઈ છે. એ હેડી હેડી ભાઈ, જીયાંશભાઈ ની ગાડી હેડી. બસ એમ બે હાથે પકડી રાખ.
આ રિયાંશભાઈ ની ગાડી છે.
તો બને રહેજો ગાઈસ બ્લોગમાં, હજુ ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ બધી બતાવું છું તમને આગળ. અને મંદિરે દર્શન કરવા પણ જવાનું છે, તો ખોડિયાર માતાના દર્શન પણ તમને કરાવું.
10 રૂપિયા લે.
એ જીયાંશ, આ બાજુથી ચડવાનું, આ બાજુથી, અહીંયા સીડીથી
આ તો અવરો ચડે ઓલે.
આમ પકડીને ચડ, પકડીને, પેલી સીડીઓ પકડીને ચડ.
આ બાજુ, આ બાજુ ઉતરવાનું. હા, જા, ચડી જા યાર પકડીને. એ ગુડી, આના શીખવાડ પકડીને ઉપર ચડતા. હા, એમ. और ये जियास देखो अभी सीढ़ियाँ क्लाइंब कर रहा है।
આમથી આવશે કો તો આમથી આવશે.
और ये अभी आ गए નીચે હો. અત્યારે આવી ગયા છીએ અમે દર્શન કરવા માટે, તો તમે બધા દર્શન કરાવી દો ખોડિયાર માતાના. અને આ બાજુ દેખો રિધમની તૈયારી થઈ રહી છે. થોડીક વારમાં રોહિતભાઈ ઠાકોર પણ આવી જશે ગાઈસીસ, તો બને રહેજો વ્લોગમાં. જય મા ખોડિયાર, હર હર મહાદેવ.